છેલ્લા કેટલાક સમયથી યુવાઓમાં હાર્ટએટેકનો ભય પ્રવેશ્યો છે. તે નિવારવા કચ્છી લેવા પટેલ એજ્યુકેશન એન્ડ મેડિકલ ટ્રસ્ટ સંચાલિત કે. કે. પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ સજ્જ બની છે. કોઈપણ આડઅસર વગર સામાન્ય સ્કેનથી હૃદયની તપાસ શક્ય બનાવવા ટ્રસ્ટે 4 કરોડના ખર્ચે સિટી એન્જિયો ઉપકરણ સેવારત કર્યું છે. સામાન્ય રીતે હૃદયની તપાસ TMT, eco cardiogram કે પછી એન્જિયોગ્રાફીથી કરાતી રહી છે. દર્દી સાજો હોય, કોઈ તકલીફ દેખાતી ન હોય ત્યારે શરીરના અંગોમાંથી ડાઈ પસાર કરી કરાતી પરંપરાગત એન્જિયોગ્રાફી કરવાનું લોકો ટાળતા હોય છે. જ્યારે હૃદયરોગનો હુમલો થાય ત્યારે પ્લાસ્ટી કરવા એન્જિયોગ્રાફી સારો વિકલ્પ છે, પણ હેલ્થ ચેકઅપના કિસ્સામાં આ તપાસ સિટી એન્જિયો દ્વારા વધુ સચોટ, કાપો મૂક્યા કે ડાઈ પસાર કર્યા વિના કરી શકાય છે. સામાન્ય સિટી સ્કેન જેવી આ પ્રક્રિયા માટે મશીનની જરૂર પડે છે. આ પરિસ્થિતિને ધ્યાને લઈ કે. કે. પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલે આ મશીન વસાવ્યું હોવાનું અધ્યક્ષ ગોપાલભાઈ માવજીભાઈ ગોરસિયાએ મીડિયાને એક વાતચીતમાં જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું કે ટ્રસ્ટ દ્વારા ચિરંજીવ અભિયાન શરૂ કરાયું છે, જેમાં રાહતદરે હૃદયની આગોતરી તપાસ કરી અપાશે. તે માટે એપોઇન્ટમેન્ટ લેવાની રહેશે. સિટી એન્જિયો સલામત. કચ્છના જાણીતા કાર્ડિયોલોજિસ્ટ ડો. ટેકાણી અને ડો. ઠક્કર કહે છે કે હવે ચિંતાની જરૂર નથી. કંઈ પણ તકલીફ ન હોય ત્યારે આ તપાસ હિતકારી છે. તે માટે વ્યક્તિએ લોહીની સામાન્ય તપાસ કરાવવાની હોય છે, જેમાં કેલ્શિયમનું પ્રમાણ યોગ્ય જોઈ એકાદ કલાકમાં જ હૃદય સ્કેન કરી અપાય છે. આ પ્રકારનું સિટી એન્જિયો ગુજરાતમાં અમુક જ હોસ્પિટલમાં છે, જે હવે અત્યાધુનિક રીતે ટ્રસ્ટે ઉપલબ્ધ કરાવ્યું છે, જેનો લાભ લેવો જોઈએ. આ પ્રક્રિયા એક્સરે, સિટી સ્કેન જેવી સરળ છે, જેમાં કાપો, ચીરો કે શરીરમાં ઉપકરણ પ્રવેશ કરવાની જરૂર પડતી નથી, તેથી સંપૂર્ણ સલામત છે. જાગૃત સંસ્થાઓ આગળ આવે. કચ્છને સુપર સ્પેશિયાલિટી સારવારની ભેટ ધરનાર ટ્રસ્ટના અધ્યક્ષ કહે છે, હવે સંસ્થાઓ, કંપનીઓ તેમજ વિવિધ સમાજોએ જાગૃત થવાની જરૂર છે. પોતાના ક્ષેત્રમાં આવતા સમુદાયને આ ટેસ્ટ કરાવવા પ્રેરવા જરૂરી છે. કોઈપણ દર્દ કે ફરિયાદ ન હોય તેવી વ્યક્તિઓએ પણ સામાન્ય રીતે આ સ્કેન કરાવવું હિતકારી છે. હાલ કોવિશિલ્ડ સહિતની ચર્ચાઓ છે અને ક્યાંક બનાવો પણ મીડિયામાં દેખા દે છે, ત્યારે ટ્રસ્ટે કચ્છીઓના વિશાળ હિતમાં આ મશીન કાર્યરત કર્યું છે. વધુ વિગત માટે મો.
+91 63570 15201નો સંપર્ક કરી શકાશે. આ ટેસ્ટ સાર્વજનિક હિતમાં હાલના સંજોગોને ધ્યાને લઈ રાહતદરે કરી આપવાનું ટ્રસ્ટે નક્કી કર્યું છે.